દ્વારા સ્વાગત કરાયું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે દર્શનાર્થે પરમ વૈષ્ણવ અને પ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ રમેશભાઈ ઓઝાનું સન્માન કરતા માધવપ્રિયદાસજી સ્વામી એસજીવીપી છારોડી, બાલકૃષ્ણદાસજી સ્વામી મેમનગર, દેવપ્રકાશદાસજી સ્વામી ચેરમેન શ્રી વડતાલધામ, ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી મુખ્ય કોઠારી વડતાલધામ, નૌતમ પ્રકાશદાસજી સ્વામી સત્સંગ મહાસભા પ્રમુખ વડતાલધામ તથા શ્યામ વલ્લભ સ્વામી, સુખદેવ સ્વામીએ સ્વાગત કર્યું હતું. રમેશભાઈ ઓઝાએ મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રણછોડરાય, ધર્મભક્તિ વાસુદેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજીએ રમેશભાઈ ઓઝાને પ્રસાદીની પુષ્પમાળા, કંઠી તથા પ્રસાદીની શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. રમેશભાઈ ઓઝાએ સંતો સાથે મંદિર પરિસરમાં આવેલી પ્રસાદીની વસ્તુઓ, હરિમંડપ, સભામંડપ, ગોપાળાનંદ સ્વામીના આશ્રમે તથા ગાદી સ્થાને વગેરે સ્થળોએ દર્શન કરી સંતો સાથે બેઠક મુલાકાત કરી હતી. ત્યારબાદ નૂતન અક્ષરભુવનનું શિલાપૂજન કર્યું હતું. આ પ્રસંગે હરિઓમ સ્વામી તથા ગોવિંદ સ્વામી મેતપુર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.